ગુજરાતમાં બહુ બધા મંદિરો પ્રસિદ્ધ છે. તેમાં એક આશાપુરા માતાનું મંદિર બી બહુ પ્રસિદ્ધ છે. આશાપુરા માતાનું મંદિર કચ્છમાં આવ્યું છે અને જોઈએ છે આ વિડીયોમાં આશાપુરા માતાની કથા. નમસ્કાર, મારું નામ સિયા છે. મેં તમને આજ આશાપુરા માતાની વ્રત કથા કહેવાની છું. અને જો આવી જ કોઈ વ્રતકથા સાંભળવી હોય, કોઈ માતા વિશે, વ્રત વિશે માહિતી જાણવી હોય તો મારા ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. એક ગામ હતું. એ ગામમાં એક ઠક્કર વેપારી રહેતા હતા. આ ઠક્કરભાઈના ગામમાં પોતાનું ઘર હતું. નાનું ગામ એટલે ઘરમાં અનાજ કરિયાણા દુકાન હતી. ઠક્કરને ખાધા પીધા વ્યવહાર પરંતુ દુકાનમાંથી મળી રહેતું. આ ઠક્કરભાઈને સ્ત્રી હતી. એક પુત્ર અને એક પુત્રી એમ બે બાળકા હતા. ઠક્કરભાઈનું મતજી ઠક્કર અને એમની પત્નીનું નામ વહાલકુંવર. ઠક્કર સ્વભાવમાં દરેકમાં મળી જાય. ધર્મ ભાવનાવાળો, વળી ધર્મ ઈશ્વરથી ડરીને ચાલવાવાળો માણસ હતો. આમ ગામમાં પાંચ માણસમાં પૂછાય એવી એની આબરૂ પણ હતી. નામ પ્રમાણે એની પત્ની વહાલકુંવર સ્વભાવમાં કર્કશ આણી વાણી અને એવો જ બીજો સાથેનો વ્યવહાર. ગામવાલી પણ ગામ આખાને એના સ્વભાવથી વળી લાગે. મેઘજી ઠક્કરના મિલનસાર સ્વભાવની સુવાસથી ગામે લોકો વાલીના વર્તનથી ગમ ખાઈ જાય. મરશે મરવા દોને, એનો સ્વભાવ ચીડિયો છે. પણ મેઘજી તો બસ જલારામ છે અને એની આંખ આડી આવે છે. આમ ગામ લોકો અંદરો અંદર વાત કરે છે, મન માનવી લે છે. મેઘજીભાઈના કાનેય આ વાત આવી ગયેલા. એને એમણે પોતાની પત્ની સમજાવવા ઘણીવાર પ્રયત્ન કરેલો, પરંતુ સફળ થયો નહોતો. અને પછી તો એમણે પણ એ પ્રયત્ન કરી મૂકી દીધા, એમ વિચારીને કે આ બાઈ સુધરવાની તો નથી. કારણ કે પડી પટોળો ભાત ફાટે પણ ફીટે નહીં. મરશે ત્યારે લાકડામાં જશે ત્યારે જ ભલે સુધરે. આ મેઘજીનો સ્વભાવ સંસાર ગબડે છે. દીકરી મોટી થઈ અને ગોર મહારાજને કહેલું, કોઈ સારું ઘર ન સારો મુહૂર્તિયા શોધી લાવો એટલે દીકરીનું લગ્ન કરીએ. ગોર મહારાજને એને સોંપાયેલું કામ પૂર્ણ કરીને આવ્યા. પછી તો સામસામે એકબીજાનું ઘર વર કન્યા જોઈને સારા દિવસે ને ચોઘડિયે લગ્ન લેવાઈ ગયા. દીકરી વળાવવામાં સંતોષ મેઘજીના ચહેરા ઉપર વતાઈ આવતો. આમ એમ આમ એક વરસ થયું. દીકરી બે ત્રણ વાર ઘરે આવી ગયેલી. માતા વહાલકુંવર સાથે જ્યારે આ વાત ત્યારે થોડી ગુપસુપમાં કરી લીધી. ગુપસુપની જાણ મા દીકરીને મેઘજીને થવા દીધેલી નહીં. એક દિવસ વહાલકુંવરે મેઘજીભાઈને બધી વાતની જાણ કરતાં કહ્યું, સાંભળો છો, પણ એક દિવસ મારી છોડી ત્યાં નહીં રહે. દીકરીને જમાઈ આપણે ત્યાં રાખવાના છે. અહીં રહેશે અને જમાઈને તેમને ધંધામાં મદદ કરશે અને દીકરી ઘરકામમાં.
આ એક જ વાત, બીજી વાત નહીં. માટે તમે કાલે જ વેવાઈને ગામ જાઓ અને દીકરીને જમાઈને અહીં તેડી લાવો. હા, નહીં તો આ મારી વાતને વિચારમાં કોઈ ફેર પડવાનો નથી ને તમારી કોઈ વાત સાંભળવાની નથી. પત્નીની જીદ પાસે મેઘજી લાચાર થઈ ગયા. મનમાં વિચાર્યું, આ વાતે ઘરમાં કંકાસ ઊભો કરવો ને આ જડ છે, લીધેલા જડ છોડશે નહીં, સમજાવશે સમજવાની નથી. ખરે એમ વિચારી મેઘજી બીજા જ દિવસે વેવાઈને ત્યાં ગયા. વાત કરી દીકરી જમાડી તેડી લાવ્યા. જમાઈ હવે સાસરે જ રહેશે. ગામમાં વાતની ખબર પડી. ગામલોકો અંદરોઅંદર નીતનવી વાતો કરવા લાગ્યા, પણ મેઘજીને કોઈને કોઈ પૂછ્યું નહીં. આમ ને આમ સમય વીતવા લાગ્યો. મેઘજીનો દીકરો પણ યુવાન થઈ ગયો એટલે મેઘજીએ દીકરાને ઘર પરણાવવાની વાત વાલકુંવરને કરી. મેઘજીની વાત સાંભળી વાલકુંવર રાજી થઈ ગઈ. કચ્છની કુટુંબ ખાનદાની સંસ્કારી ને સુંદર કન્યા જડતાં પુત્રના લગ્ન કરી દીધા. વધી ઘરે આવી છે. દીકરાનું નામ આનંદ અને વહુ આવી એનું નામ મંગળાગૌરી હતું. વાહ! કેટલી સુંદર જોડી હતી મેઘજીની વાહ! ઘરમાં આનંદ આનંદ. હવે તો જોડે મંગળ વર્તાય એટલે હવે તો તમારું ઘર આનંદ મંગળ જ થઈ ગયું. વાહ! મેઘજીની દુકાનમાં ગામના પાંચ મોટા માણસ આવી બેઠા છે અને મેઘજીભાઈના નસીબની સરાહના કરે છે. મેઘજી કહે છે, ભાઈઓ, આ તો ભગવાનની કૃપા સમજો. વહુએ પણ નામ પ્રમાણે ગુણ બતાવવા માંડ્યા. નણંદ અને બહેન કરે ન બહેનના હાથમાં જ કામ હોય તે લઈને પોતે જ કરવા લાગે. એમ બહેન, તમારે કોઈ કામ કરવાનું નહીં, હું છું ને. સાસુને કોઈ જ કામ કરવા ન દેવા. તમારે હવે કોઈ કામ કરવાનું નથી, હું છું ને. આમ આખાય ઘરનું સવારથી સાંજ સુધીનું કામ માથે ઉપાડી લીધું. સાસુને દેવદર્શન કરવાનું કહે, નણંદને આડોશી પાડોશીના ગપાટા મારવાનું કહે અને આ રીતભાત, ખાનદાની ને સંસ્કાર જોઈને ગામની વહુઓ તો અચરજ પામી ગઈ. કોઈ કહે, વાહ! આ તો મેઘજીના પુણ્ય પ્રતાપે જ વહુ ખાનદાની મળી છે. નકર આવી સુંદર, ગુણીલી અને વળી ખાનદાની સંસ્કારી વહુ બધા કુંવરના નસીબમાં ના હોય. આમ થોડા સમયે મંગળાવહુ ગામ આખામાં પ્રિય થઈ પડી છે. ગામમાં નાના મોટા સૌ મંગળાવહુનું માન સાચવે છે અને ગામની વહુઓ સાસુને મંગળાવહુનો દાખલો ને આપે છે, જુઓ, વર્ષનો તો કેવા કહેવાય. હોય નહીં તો આ મંગળાવહુને જોઈને તો કાંક શીખો. પરંતુ કુદરતી અકળ લીધો પર પાર કોઈ શક્યું નહીં. મંગળાવહુની આવી વાહવાહ થતી સાંભળી નણંદના મનમાં તેલ રડાય અને પોતાના ઉપર લોકો અનરાઈ થૂ થૂ કરે છે ને આ કાલના આવેલીના વખાણ કરે છે. નણંદના મનમાં ભડકો થયો છે. ઈર્ષ્યા થવા લાગી અને પછી તો મનમાં વહુ પાછી પાડવાના ખેતરા ગોઠવવા લાગી. આ વાત વાતમાં વાતોને વચક પાડે છે, ન કહેવાના વેણ સંભળાવે છે. પરંતુ મંગળાવહુ તો આ બધું જ ઉપર લેતી નથી.
મળતી નથી. એક દિવસ તો હદ થઈ ગઈ. મંગળા વહુ પાણી ભરવા ગઈ છે ને કૂવેથી પાણી ભરતી માથે બેડું ને કાખમાં માટીનો ઘડો ભરીને આવતાં રસ્તામાં ઠોકર વાગતાં બેડું પડી ગયું. ત્રાંબામાં બેડાનો મોટો ધોબો પડી ગયો. કાખમાંથી માટીનો ઘડો છૂટી જતાં પાછળા ફૂટી ગયો. મંગળા વહુના અંગૂઠામાંથી લોહી વહે છે. ઘેર આવે તો નણંદ જુએ. બસ ભડકો થઈ ગયો. જેમ તેમ બોલવા લાગી. પાટો બાંધવો તો એક તરફ રહ્યો, કાનના કીડા ખરી પડે તેવા કટુ વચનોનો વરસાદ વરસાવી નાખ્યા. ઘરે નણંદે સાથે લીધું. નણંદે માથે લીધું. આવે તેમ સાસુ વાલકુંવર પણ નણંદના પાટલે બેસી ગઈ. વહુ મંગળાને એમ પણ જેમ તેમ બોલવા લાગી. મંગળા વહુ રડી પડી. પાસપડોશના પણ કહેવા લાગી, હવે હદ કરો, વહુનો વાંક નથી. ઠોકર લાગીને બેડું પડી ગયું એમાં આટલો બધો હોબાળો શાનો કરો છો? પણ કોણ સાંભળે? નણંદ આવો સરખા મોકા જોવા દે? આટલું ઓછું હોય તેમ નણંદ બોલે, બે બે વરસ થયા લગન કરે પણ એના નસીબમાં બાળક? અરે અરે રે, મારો ભાઈ શું પુત્ર વગર રહેશે? વાંઝણી છે તે કોઈ પુત્રવતી થતી હશે? આવું જ્યારે નણંદ તો મંગળા વહુના કાળજે દા વાગ્યા. સહન થયું નહીં. કંઈપણ બોલ્યા ચાલ્યા વગર બાઈ ઘરની બહાર નીકળી ગઈ. ગામના પાદરે વહેતી નદીના કિનારે એક ઊંચી ભેખડ પર પહોંચી બે હાથ જોડી કહેવા લાગી, હે મા! કહેવા માંગી, હે મા! મને તારે ખોળે સમાવી લેજે. બધું સહન કરી શકું છું પણ વાંઝિયામેણું ન સહી શકું. આમ કહી મંગળા વહુ નદીમાં પડતું મૂકી. ગામ માણસ પાછળ પાછળ દોડતું આવતું હતું. બધાએ જોયું કે મંગળા વહુને નદીમાં પડતું મૂક્યું છે. જીવરાજને ખબર આપી આવ્યો. મેઘજી દોડતા દોડતા નદી કિનારે આવ્યો. જુએ છે તો પાણી વહે જાય છે, ક્યાંય મંગળા વહુનું શરીર દેખાતું નથી. મેઘજીને ભયંકર આઘાત લાગ્યો. ધરતી ઉપર ઢળી પડ્યા. હૃદય બંધ થઈ ગયો. પોતાના પતિને નદીમાં પડતું મૂક્યું, પિતાનું મૃત્યુ આનંદ થયું નહીં અને તે આઘાત ભરવી ન શકાય ને એનું મગજ છટકી ગયું. પાગલ સો બાવો અને પાગલ બની ગયો. એકદમ ખટાખટ દાંત કાઢતા બોલવા લાગ્યો, ખતમ થઈ ગયું, બધું જ લૂંટાઈ ગયું. હા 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 હા. હવે હવે મા ને દીકરી લહેર કરો. મોટેથી દાંત કાઢજો. આનંદ તરત નદીનું વહેણ જતું હતું તે દોડવા લાગ્યા. એક દીડ બે દીડમાં તો એક રમતું ગમતું કુટુંબ બરબાદ થઈ ગયું. કકળાટ અને કટુ વચન પામેલી સીંજી દીધી. પડતા ઉપર પાટું હોય એમ જમાઈ પણ ઊંધા રવાડે ચડી ગયા. દુકાન ખતમ થઈ ગઈ. મા દીકરોને એક સમય ખાવાનો વાંધો પડવા લાગ્યો. આટલું ઓછું હોય એમ દીકરાએ તેને હેર્ય કરવા નણંદને આખા શરીરે રગત વહેવા લાગ્યું. કર્મ કરવાનો બદલો એ જ મળે છે. જેવા કાર્ય કર્યા તેવા જ મળશે. પારવડી જેવી બંને પસ્તાવો કરે છે. હાય હાય અબ શું થઈ ગયું? કહે છે ને કે અબ પછતાએગા ક્યા જબ ચિડિયા ચુગ ગઈ ખેત દાને.
નિષ્કળ પાણી પીવાથી ગયું ને મંગળા બેભાન થઈ ગઈ. બેભાન શરીરને પાણીમાં તાણતું તાણતું ઘણે દૂર નીકળી ગઈ. એમ ગામના કોચરે જમીનમાં એક ગોળિયો પોતાના ગાયો ચારો ચરે અને પોતે નદીના કિનારે વડલા નીચે બેઠો બેઠો પાવો વગાડે છે અને ત્યાં તેની નજર મંગળાના તણતા શરીર પર પડી. હળવેથી શરીરને કિનારે લઈ આવ્યો. જોયું તો બાઈ માણસ છે. ધીમી ધીમી નાડી ચાલે છે. ગોળાએ મંગળાના શરીર પર ખભે નાખતા અને પાસે જ આવેલા સતીમાના આશ્રમ લઈ ગયો. સતીમાને બધી વાત કરી. જંગલની જડીબુટ્ટીઓ વાટી પાઈ. મંગળા થોડા સમયમાં હરતી ફરતી થઈ ગઈ. પછી એક દિવસ સતીમાએ મંગળાને પૂછ્યું, દીકરી, તું જરાય મૂંઝાઈશ ના મા. આ તો આશાપુરાનો ખોળો છે. આ જગ્યાએ મનમાં મનોરથ પૂરા થાય છે. માટે જ કંઈ વાત હોય માંડી દે મેરા સાથે. સૌ સારાના વાના થશે. સતીમાના બાલભર્યા શબ્દોથી મંગળાના દિલમાં ટાઢક થઈ. પોતાની માતાને કહેતી હોય એવી ભાવથી મંગળાએ સતીમાથી બધી વાત કહી રડવા લાગી. મંગળાને રડતા જોઈ સતીમા કહે, દીકરી, રડમાં. આ તો બધા કર્મના ફળ છે. એક ન એક દિવસ મનમાં ભોગવવા જ પડે છે. તારાય કાંક પરભવના કર્મ હશે, આ ભવે તારા ઉપર દુ:ખ આવ્યા હશે. પણ દીકરી, થઈશ નહીં. તું મા આશાપુરાનું વ્રત કર. આજથી સંકલ્પ કર મા, હું આજ મંગળવારથી તારું વ્રત શ્રદ્ધા અને ભક્તિભાવથી કરીશ. મારા મનમાં મનોરથ પૂર્ણ કરજે. મારી આશા પરિપૂર્ણ કરજે. દીકરી, આમ સંકલ્પ કરીને તારાથી જેટલા મંગળવાર રખાય એટલા રાખજે. 9, 11, 21, 31, 51 શકે તેટલા મંગળવાર આ વ્રત કરી શકાય છે. આમ કહી સતીમાએ આશાપુરા મહિમા કહી અને સાંભળવા લાગી. કહ્યું અને વ્રતની વાર્તા કહી. વ્રતનું ઉજવણું કહ્યું, કેમ કરાય તે બધી વાત કહી સમજાવી. સતીમા પાસેથી આશાપુરાના વ્રતની અને ફળની વાત સાંભળીને મંગળાના આશા બંધાઈ. સતીમા કહેવા લાગલી, મા, હું મંગળવારથી જ નવ મંગળવાર સુધી મા આશાપુરાનું વ્રત રાખીશ. પછી તો મંગળવાર પછીના મંગળવાર મા આશાપુરાનું વ્રત લઈ લીધું. તો પછી મંગળવારથી આશાપુરા માતનું વ્રત લઈ લીધું. ભાવભક્તિથી, શ્રદ્ધા અને વિશ્વાસથી વ્રત કરે છે. 9 મંગળવાર પૂરા થયા. મંગળાને આશા છે કે માતાજી મારી આશા પૂરી કરજે. બાજુ મંગળવારે વર આનંદ પાગલ, ભૂખ્યો અને તરસ્યો આ ગામથી પેલે ગામ ભટકે છે. રખડતો અથડતા કૂદતા અહીં આવે છે. મંગળા જોઈ જાય છે. જે ઓળખી જાય છે કે સતીમાને કહે છે કે મા, આ તો મારો પતિ છે. સતીમા આનંદના આશ્રમમાં રાખે છે. સમયમાં આશાપુરાના કૃપાથી આનંદ સાજો થાય છે.
બધી વાત કરે છે. પડે છે. આ વાત લઈ ગયો તે મંગળાના ગામે ખબર પડી. ફલાણા ગામના સતીમાના આશ્રમે આનંદ અને મંગળા બહુ હેમખેમ છે. આશાપુરાની કૃપાથી આનંદ સારું થઈ ગયું અને મંગળા વહુ બી બચી ગયા છે. ગામ આખું ઉમટી ઢોલ ને ત્રાસા વગાડતું, ભજન ગાતું આવ્યું સતીમાના આશ્રમે. બધાએ આવકાર. પછી તો સતીમાની રજા અને આશીર્વાદ લઈ ગામલોકો વાજતા ગાજતા આનંદને મંગળા વહુને પોતાના ગામ લઈ ગયા. ગામે એ દિવસ ઉત્સવ મનાવ્યો. આ વહાલ કુંવર અને નણંદ બે વહુએ માફી વહુએ કહ્યું, વિધિના લેખના કર્મના ફળે જ છે, આપણે દુ:ખી થવાના છીએ. મા આશાપુરાની કૃપાથી મને માતાજીના વ્રત પ્રભાવ જ મારી આશા ફળી જશે. તમારું પણ કલ્યાણ કરશે. પછી વાલા કુંવરને નણંદે પણ આશાપુરાનું વ્રત કર્યું અને નણંદ સાજી થઈ ગઈ. જમાઈ પણ પોતાનો પસ્તાવો કરવા લાગ્યો. આ માતાજીના વ્રત પ્રભાવથી સૌની આશા પૂર્ણ થઈ છે. માતાએ અને બહેનોએ આવો પ્રભાવ છે મા આશાપુરાના માના. હે આશાપુરા મા! તમારું વ્રત કરનાર સૌની આશા પૂરા કરજો. બોલો આશાપુરા માતા કી જય. આશાપુરા વ્રતની વિધિ. આ વ્રત કોઈપણ મંગળવારથી કરી શકાય. સવારે વહેલા ઊઠીને નાહી ધોઈ બાજોઠ કે પાટલા ઉપર આશાપુરા માની છબી મૂકી દીવો કરવો. અગરબત્તી પ્રગટાવી પાણીનો લોટો ભરી પાસે મૂકવો. પછી માતાજીની સામે તેમનું ધ્યાન કરવું. આ દિવસે સાત્ત્વિક ફળાહાર લેવો. નવ મંગળવાર સુધી આ વ્રત કરવામાં આવે છે. આ વ્રતથી સંતાન પ્રાપ્તિ, રોગમુક્તિ, આપત્તિ નિવારણ, મનપસંદ પાત્ર સાથે લગ્ન, નોકરી મળવી, ધંધાની મંદી દૂર થવી વગેરે ફળ મળે છે.